નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં ક્રાઇટેરિયા છે કે જે પોતાને અનુરૂપ હોય એ મુજબના નીતિ નિયમો ઘડી દેવા. હવે જ્યારે મંડળો અને નગરોના અધ્યક્ષોની વરણી થઈ ચૂકી છે, ત્યારે તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરોના અધ્યક્ષને નીમવાની પ્રક્રિયા માટે આજે એક બેઠક મળી અને બેઠકના અંતે એટલું તો નક્કી થઈ ગયું કે એક જ ક્રાઇટેરિયા કે there is no criteria, એટલે કે પિસ્તાલીસથી સાઠ એજનો કોઈ બાર નહીં, ચૂંટાયેલા પણ ભરી શકે કે ના ભરી શકે ફોર્મ, એમાંય કોઈ બહાર બહાર નહીં. ચારથી સાત દરમિયાન અને સાતથી દસ દરમિયાન સંકલન અને દસમીએ મહાનગરો અને જિલ્લાના અધ્યક્ષોના નામોની જાહેરાત થઈ જશે. ફોર્મ નહીં ભરાય, હજુ એ સ્પષ્ટતા થઈ નથી. કુશલસિંહ પઢિયાર અને સંજય દેસાઈ જેઓ Vadodara માં ચૂંટણીના ઇન્ચાર્જ હતા તેઓ પધારશે. ક્લસ્ટરના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ આવશે. ચોથીએ પાર્ટીના કાર્યાલયમાં ફોર્મ નહીં તો નામો લેવાશે, નામો લખાવાશે અથવા બાયોડેટા મંગાવવામાં આવશે. પરંતુ pendora's box ખુલી ગયો છે. દર્શકો, અમે થોડા દિવસ અગાઉ કહ્યું હતું કે જો ફોર્મ ભરવાની વાત આવશે ને તો રાફડો ફાટશે, અને હવે રાફડો ફાટશે નક્કી છે. કારણ હવે તો પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, પૂર્વ અધ્યક્ષ રહેલા ધારાસભ્ય રહી ચૂકેલા, મંત્રી રહી ચૂકેલા ભૂપેન્દ્ર લાખાવાલા અને પેલા જૂના જોગી જીતેન્દ્ર સુખડિયા કે પછી જૂના મંત્રી એવા રાજેન્દ્ર ત્રિવેદી પણ પોતાનો દાવો રજૂ કરી શકશે. ફોર્મ ભરશે, બાયોડેટા આપશે કે તો નામો લખાવશે. દર્શક મિત્રો, જૂના જોગીઓમાં ભાર્ગવ ભટ્ટનું નામ પણ ખરું અને કેટલાક તો કહેશે કે તો પછી યોગેશ પટેલે શું ગુનો કર્યો, યોગેશ પટેલને બનાવી દો, તમામ રીતે સક્ષમ છે. દર્શક મિત્રો, એટલે એજ is નો બાર અને ક્રાઇટેરિયા એટલો કે there is no criteria, એને કારણે ભારતીય જનતા પાર્ટીમાં pendora's box ખુલી ગયો. હવે તો ભરત ધીરુભાઈ ડાંગર પણ કહેશે કે મને પણ બનાવો, હું કેમ નહીં, કારણ કે ત્રણ વખતના સક્રિય સભ્ય હોવા જોઈએ એટલો જ એક ક્રાઇટેરિયા છે. અને પિસ્તાલીસથી નીચેનો પણ ક્રાઇટેરિયા ગયો તો હવે તો અનેક કાઉન્સિલરો કે જેઓ ધારાસભ્ય બનવા માગતા હતા કે બનવા માગે છે એ તમામ કાઉન્સિલરો પણ કહેશે કે અમે કેમ નહીં. એટલે જો ફોર્મ ભરવાની કે નામ લખવાની શરૂઆત થશે ને તો બસો બસો નામો આવશે, નક્કી છે. જૂના જોગીઓ પણ મેદાનમાં આવી જશે. દર્શક મિત્રો, એક જ ક્રાઇટેરિયા કે there is no ક્રાઇટેરિયાને લીધે આખો ટ્રેક જ બદલાઈ ગયો.
હવે ડૉક્ટર વિજય શાહની સામે એક નહીં, અનેક નામો મેદાનમાં આવી જશે. એટલે ચોથીથી સાતમી સુધી દર્શક મિત્રો, તમને રોજ નવી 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 વાતો સાંભળવા મળશે. ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશમાં ડાયરેક્ટ ડિક્લેરેશન થઈ ગયું, ગુજરાતમાં કેમ નહીં એ સવાલ છે. કારણ કે ગુજરાત એ તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પ્રયોગશાળા છે અને ગુજરાતમાં વિખવાદ થાય એ મોદીજી કે અમિત શાહને પણ પોસાય એમ નથી.